સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, ગંગા ઇન્ડસ્ટ્રીઝનું થ્રેસર વેચાવા માટે આવેલું છે. જે વિડીયોની અંદર તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં અને ઓછી સિઝન વાપરેલું થ્રેસર તમને જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને આ થ્રેસરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી વાહનોના વિડીયો આવતા હોય આવા બીજા એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, ગંગા કંપનીનું જે થ્રેસર છે ચાલી રહ્યું છે અત્યારે. એકદમ સારી કન્ડિશનમાં થ્રેસર છે. થ્રેસર માત્ર ને માત્ર ત્રણ સિઝન ચાલેલું છે. કે તમે ગંગા ઇન્ડસ્ટ્રીઝનું થ્રેસર વિડીયોમાં જોઈ રહ્યા છો, માત્ર ત્રણ સિઝન વાપરેલું છે ભાઈએ. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો, અત્યારે હાલમાં ચાલી રહ્યું છે. વિડીયોમાં તમને જોવા મળી જશે. અત્યારે હાલમાં મગફળીમાં ચાલી રહ્યું છે. ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. માત્ર ત્રણ સિઝન વાપરેલું છે ભાઈએ. એકદમ સારી કન્ડિશનમાં છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, અલગ અલગ સારણીમાં જાળીમાં તમને થ્રેસર જોવા મળી જશે. ત્રણ કટર જાળીમાં થ્રેસર છે. નીચે માંડવી, તુવેર, ચણા એને બધું તમને કટર જાળી જોવા મળી જશે. બાકી તમે જોઈ શકો છો, સાઈડમાં માલ ક્લીન થાય, સારો થાય તેની માટે સારણો આપેલો છે. વિડીયોમાં તમે જોયું, થ્રેસરની સાઈડમાં જે માલ આવતો હોય તે સાફ થઈ જાય તેની માટે અલગ સારણો આપેલો છે. માત્ર ત્રણ સિઝન વાપરેલું છે. એકદમ સારી કન્ડિશનમાં થ્રેસર તમને ખેડૂત ભાઈઓ જોવા મળી જશે. ત્રણ કટર જાળીમાં થ્રેસર છે. નીચેના માંડવી, તુવેર, ચણાના જાળી તમને જોવા મળી જશે. બાકી એકદમ સાચવેલી કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. માત્ર ત્રણ સિઝન વાપરેલું છે ભાઈએ. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને દસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને થ્રેસર લેવું હોય તો જલ્દીથી થ્રેસરના ઓનરનો કોન્ટેક્ટ કરે. થ્રેસર એકદમ સારી કન્ડિશનમાં અને સાચવેલી કન્ડિશનમાં છે. બાકી તમે કન્ડિશન તો જોઈ શકો છો. આ થ્રેસર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કનેરી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ અને પ્રિન્સભાઈ પાસે તમને આ થ્રેસર જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને થ્રેસરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ થ્રેસર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો થ્રેસરના ઓનર પ્રિન્સભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.